રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં થોડા દિવસ પહેલા ડુપ્લિકેટ બિયારણ ઝડપાયું હતું. તો ઉપલેટા તાલુકામાં જંતુનાશક દવા અને બિયારણના ખાનગી પેઢી વિક્રેતાના ત્યાંથી જિલ્લા એસઓજી બ્રાન્ચ દ્વારા ડુપ્લિકેટ બિયારણનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. તો ડુપ્લિકેટ બિયારણ જથ્થો ઝડપાયા બાદ હવે ખેતીવાડી તંત્ર હરકતમાં આવ્યું છે અને જિલ્લા ખેતીવાડી અધિકારીની ટીમ દ્વારા ધોરાજી તાલુકામાં બિયારણના વિક્રેતાઓને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. તો ધોરાજી તાલુકામાં કુલ છ જેટલી જંતુનાશક દવા અને બિયારણ વિક્રેતાના ત્યાં તપાસ હાથ ધરી અધિકારીઓ દ્વારા છ દુકાનોમાંથી બિયારણના નમૂના લેવામાં આવ્યા હતા. તો બિયારણના આ નમૂના લઈને અધિકારીઓ દ્વારા જૂનાગઢ અને ગાંધીનગર ખાતે ટેસ્ટિંગમાં મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે આનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવાયું હતું. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.